Vadodara શહેરમાં વરસાદનું આગમન થયું છે. Vadodara શહેરમાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદ વરસતા લોકોની ચિંતામાં વધારો થયો છે. મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી છે. આજે Vadodara શહેરમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. લોકોમાં પણ ચિંતામાં વધારો થયો છે. સતત વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. Vadodara શહેરમાં સાર્વત્રિક વરસાદ આજે વહેલી સવારથી જ જોવા મળી રહ્યો છે. વરસાદને કારણે લોકોની ચિંતામાં પણ વધારો થયો છે.
હવામાન વિભાગ દ્વારા જે રીતે ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી તે જ રીતે Vadodara શહેરમાં વરસાદ છે તેની શરૂઆત થઈ ગઈ છે અને આપ જોઈ શકો છો તે રીતે ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ છે. ગઈકાલે પણ મોડી રાત્રે જે રીતે વરસાદ વરસ્યો અને તેના કારણે અનેક એવા નીચાણવાળા વિસ્તારો હતા કે જ્યાં પાણી ભરાયા. હાલ આજે વરસાદ છે તે વરસવાની શરૂઆત થઈ ગઈ છે અને શહેરના અલગ અલગ વિસ્તારમાં વરસાદ છે તે હાલ વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો આજે કોટેશ્વર ગામના જે દ્રશ્યો છે કે ત્યાં આ વરસાદ છે તે વરસી રહ્યો છે. જોકે વરસાદ વરસતાની સાથે જ જે તમામ લોકો છે તે ક્યાંક ને ક્યાંક આનંદની લાગણી છે તે અનુભવી રહ્યા છે. પરંતુ સાથે સાથે બીજી તરફ વાત કરવામાં આવે તો Vadodara શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી કે જેનું પણ જળસ્તર છે તે સતત વધી રહ્યું છે અને તેના કારણે લોકો છે તેમાં ક્યાંક ને ક્યાંક ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ હાલ જે રીતે આજે 3 કલાક સુધી હવામાને ભારે વરસાદની આગાહી કરી છે ત્યારે હાલ વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે અને શહેરના અલગ અલગ એવા વિસ્તાર છે કે જ્યાં હાલ વરસાદ વરસી રહ્યો છે. આકાશ પણ કાળા ડિબાંગ જે વાદળો છે તેનાથી ઘેરાયેલું જોવા મળી રહ્યું છે અને હાલ સમગ્ર Vadodara શહેરની અંદર અંધારપટ છવાયો હોય તેવો દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. જો વધુ વરસાદ વરસે તો ચોક્કસથી Vadodara શહેરના જે નગરજનો છે તેમના માટે ચિંતાનો વિષય બની શકે છે, કારણ કે વિશ્વામિત્રી નદીનું સતત જે વધતું જળસ્તર છે તે ધીમે ધીમે શહેરમાં પ્રવેશી શકે છે. હાલ તો તંત્ર દ્વારા તમામ જે તકેદારીના પગલાં છે તે લેવામાં આવ્યા છે. તમામ જગ્યાએ ટીમો સ્ટેન્ડ બાય પણ રાખવામાં આવી છે. પરંતુ આ જ પ્રકારે વરસાદ રહ્યો તો ચોક્કસથી Vadodara શહેરના જે નગરજનો છે તેઓને ફરી એકવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી શકે છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.